ભૂત કાઢવું પડશે, કાળી ચૌદશ છે આજ.
હા, ઓય, હેડો. મિલતા હો
આજ બિયા તો નહીં હો પાવળિયા.
ના બીયો ના, હેડો ભોણ મિલતા હો કે.
તે ને કોરે મોરે થઈ જાય.
તો કાં તો આપણે ના હલવાય.
બિયા નહીં આવતું.
આ પાવળિયા હલવાતા છે.
હા.
ના હલવાય.
આ ગમે ત્યાં કોરે મોર ભૂત થઈ જાય, છોકરા શું કરે?
ઓ, છોકરા, છોકરા.
ટેટા ફોડવા આવ્યો.
અલ્યા, કાળી ચૌદશ છે, ઘેર જતો રે.
ઓય, ઘેર જતો રે.
હાલ તો ફોડું કે?
પણ કાળી ચૌદશ છે, બિયા હો, આ ભૂત નીકળશે.
એવું હોય તો હું જાઉં, મને વચ્ચે દોડવા દો.
તો ઘેર જાઓ તમે.
લડો.
લે હેડો આપણે.
લડો, આઈ ગયા.
ભૂત સારો જતો હોય ને તો મારે ભેગું થવું. ભાઈબંધ ભેગો થાય ને તો એ બધાને લઈને જવું. હો, કેમ છે?
શાંતિ?
હો, શાંતિ. આપણે આ કીધું કોક ભુવા હોય ને, તો એ ભેગો આ કોક નહીં જાતા.
જો હેડ્યા. હા.
કાળી ચૌદસ, કાળી ચૌદસનો.
ઓવે.
તો કીધું જો.
જાવું તો આપણે પેલા ભુવાજી હે કે? કોણ? પેલા હા, ઇલોજી ની રહી છે કે ભુવાજી?
ઇલોજી. પેલા જાદુભાઈ.
હા, તો હીરા જાતા હશે, આપણે પૂછતા હોય અહીંયા.
તો જાઓ, હેડો, હીરા પૂછતા હોય.
હો, જાડો. અહીંયા પૂછી. હા, ભાઈ વાત. આ આવે તો સારું, આપણે આટલે ઊભા રહો. હા, બરાબર. બરાબર? આટલે ઊભા રહો. ભુવાજી હમણાં આવશે. ઓછી જ નહીં હરશે, જો આ. ભુવા આપણે સાધવા તો આમાં કાંઈ જાય કે બધા? એટલે હીરા ઓછી નહીં હરશે, ગમે ઓછી આવે, ઓછી આવે. એમ કરતો આવે કે?
ચડો.
હેડો, આ તો કાળી ચૌદશ છે, ભૂત કાઢવા જાઓ બધાને.
ભુવાજી.
હા, બોલો.
ભુવાજી.
હા, ઇલોજી.
બોલો, બોલો.
શાંતિ?
શું હતું?
હો, બોલો.
તો હેડ્યા.
આ તો કાળી ચૌદશ છે, પેલા ભૂતન ભોણ મેલવા જવું પડશે ને, ટોઠા મેલવા પડશે.
તમે બે અહીંયા હેડ્યા?
ઓય, લે હેડો.
તો અમારે આવવું.
તમે નહીં જાય કો, ટક્કર નહીં ચાલી કો.
ભૂત ખરાબ, આ
તમે ટક્કર નહીં ચાલી કો. ટક્કર નહીં ચાલી કો.
વાંચીને ઘેર
અમે આવશે તો યાર.
એ હાથીને ઘેર જતા રહો લે.
ના, ના, અમે આવશે, આવશે.
તો હેડો.
અમારે આવવું.
તો હેડો.
હેડો આપણે, કેમ છે? તમારું નામ શું? ભેમજી?
હા.
હેડો તો જઈએ.
અલે આગળ તમે આગળ થઈ જાઓ, ભુવાના આગળ.
લે, લે, તમે જાઓ.
આટલે, આટલે, આટલે ટોઠા મેલો પરા.
આગળ, આગળ, આગળ. નહીં મિલતા તમે?
આગળ, આટલે મેલો પરા.
એ ઉભા રહો લે, હું ગોળ કુંડાળું દોડું.
ઓય.
હો ભાઈ. હો.
અરે, શું થાય યાર?
હો ભાઈ. અમાર બધા જો ના કહું તો ભાઈ, શમશાન વાળી. હો ભાઈ. પાવળિયા. બાજો. આ લીટીના બહાર ના જાતા.
હા.
નકા વાર રાખજો.
હા.
ભાઈ, આ લીટીના બહાર ના જાતા.
હા, હા.
એ પાવળિયા, મોય આય.
આયો.
મોય આય તું.
આપણો હવે મેલો.
મેલો હોય, બેહો.
આ લ્યો, બેહો.
એ લીટીના બહાર ના જાતા ને ખેંચી જાય.
બેહો.
આટલે બેહો.
બેહો.
હું ઊભો રહી.
આપણે વિધિ કરવાની, હેડો બેહો. વિધિ કરે બેઠા બેઠા હેડો. આ ટોઠા ને બોઠા લાયા મેલો હેડો.
અમે તો જોવા આયા ખાલી જોઈને.
બધાને ભૂતને મેલો.
હમણાં આવશે ભૂત. એ બેજો લે ને કે ઊભા ને ઊભા પા ખેંચી જાવ, બેહ્યો.
બેસો ઓય.
બેજો, હું મંત્ર કરું. ઓમ ત્રીમ ત્રીમ ત્રીમ. ઓ માં. હે ભૂત બાબરિયા આવજે. બાબરિયા ભૂત તું આવજે.
ભૂત આવશે.
ખાવાનું
ભૂતના બહાર ના થતા.
ભૂત.
બુઆજી હલવાયા. ખાવાનું જો.
ભૂતના બહાર ના થતા.
આવજે ભાઈ.
ભૂતના બહાર ના થતા.
બુઆજી હલવાયા.
અલે
બુઆજી ભૂત જ્યું હવે.
બાબરિયા ભૂત.
જીવ ભૂત. જીવ જીવ.
અલે નહીં ગયું હજી.
જુ જુ જુ.
અલે આજુબાજુમાં ફરે હજી, હું એમ કહું ભાઈ.
આયુ.
ભૂતના બહાર ના થતા.
ખાવાનું આલ બાબરિયા ભૂતને.
ખાવાનું જો.
એ બાબરિયા.
લો.
માટી ના તર ખોય કોઈ કર.
એ બાબરિયા.
ટોઠા આલ્યા લ્યો.
માટી ના ખાય, માટી કયો આલે હી?
ખાવાનું આલ વગે.
આ ટોઠા હે. કાલી ચૌદસ ના ટોઠા જ મળે.
ચાલા લાવ.
કોઈ ના મળે.
અલે પાવળિયા.
આ પાવળીઓ હલવાતા નહીં, આ પાવળીઓ હે.
એ બાબરિયા ભૂત.
આ ગવાના
લઈ લે ભાઈ.
ઓવે.
માટી છે.
ટોઠા આલ્યા છે.
ટોઠા નથી, માટી છે. તમે કાળી ચૌદશ ના માટી ના ખવડાવો છો મને.
માટી નથી, ટોઠા બનાવી લાયા ગરમ ગરમ.
કાળી ચૌદશ નો માટી નો ખવડાવો ને હું તો હું ખોયો.
માટી નથી, ટોઠા છે ગવાના.
આવું નહીં ખાવાનું મારે.
આ ટોઠા પડ્યા, ખાઈ લો.
ખાવાનું જો.
આ ટોઠા પડ્યા છે બનાવેલા.
એ માટીમાં નથી ખાવી.
એ ભુવાજી, આ તો નાખી દીધું બધું બા.
માટીમાં નથી ખાવી.
મારે હું ભૂત આવું પડે યાર.
ઊભો થો, ખાવાનું લાવ.
તું ભૂત હે.
બધું નાખી દીધું આ તો.
ખાવાનું લાવ.
આ લીટીના મંદર ને આવતો.
ખાવાનું લાવ, નકર હું અંદર.
એટલે ભાઈ બાબરિયા ભૂત તું જતું રે હાલ. નક માર મંત્ર મારું પડશે હાલ.
ખાવાનું જો.
ઓમ ત્રીમ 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 સો હો.
પાવળિયા, ભૂત જતું રહ્યું ને?
હા, જતું રહ્યો.
લેડો, ઊભા તો.
હેડો આપણે તો આ લઈ લઉં.
અલ્યા, નોખો ને હવે, ચાલ નોખો.
હા, હેડો.
અલ્યા, ભૂત તો હવે નોખો ને આમ યાર.
હેડો આપણે.
બોલે પેલું કોઈ આવે ના.
ના હવે.
લેડો.
લો.